વાગરા તાલુકાના પિસાદ ગામ નજીક આવેલા સ્મશાન પાસે વાગરા દહેજ રુદ ઉપર પડેલો એક મસમોટો અને અત્યંત જોખમી ખાડો વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે તાજેતરમાં જ નવીનીકરણ પામેલા આ રોડની દયનીય હાલત અને તેની વચ્ચે પડેલો આ ખાડો કોઈ મોટી દુર્ઘટનાને નોતરી રહ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે હોવાની ઘટનાઓ બની રહી છે જે ગંભીર ઈજાઓ અને જાનહાનિનો ભય ઉભો કરે છે આ રોડ માત્ર બે વર્ષ પૂર્વે જ બન્યો હોવા છતાં ઠેર ઠેર ખખર ધજ બની ગયો છે આ સ્થિતિ

કોન્ટ્રાક્ટરની ખાયકીના કારણે કોઈ મૂંતો અકસ્માત સર્જાય અને નિર્ધોષ લોકોનો ભોગ લેવાય તે પહેલા જ આખાડાનું તાત્કાલિક પુરાણ કરવામાં આવે તે અત્યંત આવશ્યક છે જ્યાં સુધી વહીવટી તંત્રની ઉન ઉડે નહીં ત્યાં સુધી વાગડાથી દહેજ તરફ જતા વાહન ચાલકોએ પોતે જ અત્યંત કાળજી રાખીને વાહન ચલાવવું પડશે સ્થાનિક નાગરિકોની માંગ છે કે રોડ નિર્માણમાં ભ્રષ્ટાચાર આચરનાર કોન્ટ્રાક્ટર સામે વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં આવા નબળા કામો અટકાવવામાં આવે

ਉਹ ਮੁਲਤ ਬਣਾਵਾ ਚਿਹਲਾ 2 ਮਹੀਨਾ ਠਹਿਆ। ਅ 2 ਮਹੀਨਾ ਨੇ ਨੀਦ ਆਵਣਾ ਖਾਵਾ ਪੜੀ ਗਿਆ ਜੀ। ਹਮਾ ਕਿਹਦੀ ਆਵੋ ਤੋਂ ਤੁਸੀਂ? ਹਮਾ ਵਈਲ ਗਿਆ ਤੋਂ ਵਈਲ થી ਪਾਛੋ ਰਿਟਰਨ ਥਿਆ। ਤੋ ਰਸਤਾ ਮਾ ਤੁਮਨੇ ਕਿਉ ਲਾਇਗੂ? ਰਸਤਾ ਮਾ ਮੁਝੇ ਜਿਆ ਸਹੋਸ ਨੇ ਕੋਟੂ ਕੋਟੂ ਖੋੜੇ ਗਿਆ। ਕੀ ਮੰਗ ਚੇ ਤੁਮਾ? ਤੁਮਾਈਂ ਕੀ ਮੰਗ ਚੇ ਸਰਕਾਰ ਨੇ? ਸਰਕਾਰ ਨੇ ਮੰਗ ਚੇ ਕਿ ਤਤਵਰੇ ਨੂੰ ਰਿਪੇਅਰਿੰਗ ਛਾਇ। ਅਨੈਨੋ ਤਤਕਾਲਿਕ ਕੰਮ ਉਪਯੋਗੀ ਛਾਇ। ਕੋਲਾਬੋਰੇਸ਼ਨ ਕਰਾਉਣੇ ਚਾਹੁੰਦੇ ਹਾਂ ਕਿ ਕੰਪਨਟਿਬਿਸ਼ਨ

ये खड्डे है इस रोड पे बहुत खड्डे हालत खराब करेगा टोल ले रहा है अच्छा इस, इसके बारे में आपको क्या कहना है कहना क्या सरकार पैसा ले रही है गाड़ियों वालों को परेशान कर रहा है काम तो कराना चाहिए न पॉकेट का पैसा ले रहा है टोल लेके एक दिन भी बंद किया पूरे रोड की हालत खराब कर रही है माफे नहीं करेगी जब भी इस गाड़ियों में नुकसान हो रहा है और खड्डे कूद कूद के